Ram ram ne jay mataji બધાને. ડાયરેક્ટ જ આપણે પાનબાઈએ થઈને vlog ચાલુ કર્યો, કેમ કે કારખાનેથી આવીને જ ડાયરેક્ટ જ દીવા કરવા વી ગયો. તો હાલો દીવા કરી નાખી ગયા કા. હાલો દીવાને અગરબત્તી થઈ જશે અને હવે હાયલા જઈ ઘરે. આજ ડટાના શેડા ન કાઢવાના, કેમ કે થોડી થોડી લાઇટ વજે જાજી થાય છે, એટલે ચાર્જિંગ થોડુંક છે ડટામાં. તો હવે હાયલા જઈ ઘરે. એક ટોપરું ખાઈ નાખી, ટોપરા અહીંયા પીડ્યા છે તે આજે જ કોક ખીર જારવા આવેલું છે, હવન થાય. હાલો વારું પાન કરીને આવી ગયા છે નવા ઘરે. અને આપણા મોટભાઈ બીસી મારે છે. આજ બ્રેકર લઈ આવ્યા હતા માગી. કેટલીક થઈ?
આટલી થઈ ગઈ જો.
કાંઈ ઘા થાય, એક વાર લાગે.
આ વાર થાય, આમાં વાર લાગે મશીન.
આજ થોડુંક મળી ગયું બ્રેકર ના, આજ તો સીણીને હથોડા લઈને મંડાઈ પડવાના હતા, કેમ કે ઓલું તો હમું ન થયું, એમાં જાજો ખર્ચો હતો નહીં.
હા.
જો આટલી થઈ અને ફી આ ઠેકાણી કરી આપણે અહીંયા એક કરી નાખી. કામ ચાલુ છે હવે મોટા ભાઈ કાંઈ પતાવી દેવાનું છે, ફી આવે ને આ સાઈડ થોડીક થઈ જાય છે. આજે અહીંયા એક વાર પાછી ગીચી મારીને પાછું કરવાનું છે અને અહીંયા આજે લેવાની છે, અહીંયાથી અહીં નીચે કરવાની છે. અને રસોડામાં તો લગભગ થઈ ગઈ છે. હા, રસોડામાં બાકી છે આજે.